તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો દોસ્તો, વાત કરીએ આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર જિગ્નેશ કવિરાજની. તો શું દોસ્તો, જેમ કે જિગ્નેશ કવિરાજે જેમ કે તેમના બાઇકને સમાધિ આપી છે, તો હવે દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજ તે શું કરશે? તે બાઇકને પાછું ખેંચશે કે તે બાઇકને કંઈક ઓર જ કરવાનું છે? તો દોસ્તો, તમને જણાવી દઈએ કે હવે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોરને તમે બધા જાણતા હશો, પરંતુ દોસ્તો જેમ કે હવે દોસ્તો સાથે સાથે જિગ્નેશ કવિરાજ પણ સુપરસ્ટાર બની ગયા છે. હવે દોસ્તો વાત કરીએ દોસ્તો જેમ કે બાઇકની, તો દોસ્તો તે બાઇકની હવે આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર જિગ્નેશ કવિરાજ તેની હવે જેમ કે જિગ્નેશ કવિરાજ પૂજા કરવાના છે. સવાર સાંજ તેને અગરબત્તી અને દીવો કરવાના છે અને તેને જેમ કે પૂજન કરવાના છે. તો દોસ્તો તેમને જેમ કે બાઇકને જેમ દોસ્તો જેમ કે તેમને સમાધિ આપી છે, તો આખા ગુજરાતની અંદર પહેલો એવો દાખલો આપણને જોવા મળી રહ્યો છે કે જિગ્નેશભાઈ જેમ કે જિગ્નેશભાઈ કવિરાજે દોસ્તો તેમના જેમ કે બાઇકને સમાધિ આપી છે. બધા લોકો દોસ્તો જેમ કે જેમ કે માણસોને સમાધિ આપતા હોય છે, પરંતુ દોસ્તો આ જિગ્નેશ કવિરાજે બાઇકને સમાધિ આપી છે.